સૌથી પહેલો સિદ્ધાંત જોઈશું, રાસાયણિક બંધનનો કોસેલ લૂઇસ અભિગમ. રાસાયણિક બંધનનો કોસેલ લૂઇસ અભિગમ. આ અભિગમ મુજબ આવર્ત કોષ્ટકમાં પ્રબળ વિદ્યુત ઋણમય હેલોજન તત્વો પ્રબળ વિદ્યુત ઋણમય હેલોજન તત્વો અને પ્રબળ વિદ્યુત ધનમય આલ્કલી તત્વો પ્રબળ વિદ્યુત ધનમય આલ્કલી તત્વો નિષ્ક્રિય વાયુથી અલગ પડે છે. નિષ્ક્રિય વાયુથી અલગ પડે છે. બીજું છે, આપણને ખબર છે કે હેલોજન તત્વ એ સત્તરમા સમૂહના તત્વો છે, એટલે કે તેની સંયોજકતા કક્ષામાં સાત ઇલેક્ટ્રોન હોય છે. માટે હેલોજન તત્વ એક ઇલેક્ટ્રોન મેળવી ઋણ વીજભારિત બને છે. જ્યારે આલ્કલી ધાતુ તત્વો એક ઇલેક્ટ્રોન ગુમાવી ધન વીજભારિત બને છે.
આલ્કલી ધાતુ તત્વો એ પહેલા સમૂહના તત્વો છે. આ તત્વોની સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય છે, માટે તેઓ એક ઇલેક્ટ્રોન ગુમાવી અને ધન વીજભારિત બને છે. આ રીતે બનતા ધન વીજભારિત અને ઋણ વીજભારિત આયનો નિષ્ક્રિય વાયુઓ નિષ્ક્રિય વાયુઓ હિલિયમ સિવાય, એટલે કે હિલિયમ સિવાયના જેવું સ્થાયી ઇલેક્ટ્રોન બંધારણ પ્રાપ્ત કરે છે. ઇલેક્ટ્રોન બંધારણ પ્રાપ્ત કરે છે. તેથી તેની સામાન્ય ઇલેક્ટ્રોન રચના તેની સામાન્ય ઇલેક્ટ્રોન રચના N S two N P six દર્શાવી શકાય, એટલે કે એસ કક્ષક અને પી કક્ષક બંને ઇલેક્ટ્રોનથી પૂરેપૂરી ભરાયેલી છે. ઉદાહરણ લઈને વાત કરીએ તો સોડિયમ ક્લોરાઇડ સંયોજનમાં ઉદ્ભવતા આયનીય બંધ વિશે આપણે વાત કરીએ તો તેમાં સોડિયમ તેની ઇલેક્ટ્રોન રચના થશે નિયોન થ્રી એસ વન, એટલે કે એક ઇલેક્ટ્રોન તે ગુમાવી દે છે અને Na plus આયનમાં ઉદ્ભવશે, જેની ઇલેક્ટ્રોન રચના નિયોન જેવી થશે. તે જ રીતે આપણે ધારો કે સત્તરમા સમૂહમાં હેલોજન માટે વાત કરીએ, ક્લોરીન. ક્લોરીનની ઇલેક્ટ્રોન રચના Neon three S two three P five, એટલે કે પી કક્ષક પૂરેપૂરી ભરાવામાં એક ઇલેક્ટ્રોન બાકી છે, માટે તે સોડિયમ પાસેથી એક ઇલેક્ટ્રોન મેળવશે અને સીએલ માઇનસ આયન બનાવશે, જેની ઇલેક્ટ્રોન રચના neon three S two three P five એટલે કે આર્ગોન આર્ગોન જેવી હશે. એટલે કે આપણે વાત કરી શકીએ કે Na plus Cl gives Na plus plus Cl minus. એટલે કે ફાઇનલી આપણે એવું લખી શકીએ કે Na plus plus Cl minus gives NaCl. હવે આપણે વાત કરીએ નેક્સ્ટ, સ્થિર વિદ્યુત આકર્ષણ વડે ધન આયન અને ઋણ આયન સ્થાયી પામેલ હોય છે. આ ધન આયન અને ઋણ આયન સ્થાયી થયેલ છે. ફરીવાર આપણે જોઈશું રાસાયણિક બંધનનો કોસેલ લુઈસ અભિગમ. આવર્ત કોષ્ટકમાં પ્રબળ વિદ્યુતમય હેલોજન તત્વો અને પ્રબળ વિદ્યુત ધનમય આલ્કલી તત્વો નિષ્ક્રિય વાયુથી છૂટા પડે છે, કારણ કે હેલોજન તત્વોમાં સંયોજકતા કક્ષામાં સાત ઇલેક્ટ્રોન અને વિદ્યુત ધનમય આલ્કલી તત્વોમાં ની સંયોજકતા કક્ષામાં એક ઇલેક્ટ્રોન હોય છે, જ્યારે નિષ્ક્રિય વાયુની સંયોજકતા કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન હોય છે. માટે હેલોજન તત્વ એક ઇલેક્ટ્રોન મેળવી અને ઋણ વીજભારિત બને છે, જ્યારે આલ્કલી તત્વો એક ઇલેક્ટ્રોન મેળવી ધન વીજભારિત બને છે. આ રીતે બનતા ધન વીજભારિત અને ઋણ વીજભારિત આયનો નિષ્ક્રિય વાયુઓ એટલે કે હિલિયમ સિવાયના આયનો નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન બંધારણ પ્રાપ્ત કરે છે, જેને સામાન્ય ઇલેક્ટ્રોન રચના આપણે N H two N P six વડે દર્શાવી શકાય.
N A C L માટે વાત કરીએ તો સોડિયમની બાહ્ય કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે જે સરળતાથી ગુમાવી અને ધન ધન Na plus ion બનાવે છે અને ક્લોરીનની સંયોજકતા કક્ષામાં પાંચ ઇલેક્ટ્રોન, બે ઇલેક્ટ્રોન એસ કક્ષકમાં અને પાંચ ઇલેક્ટ્રોન પી કક્ષકમાં, એટલે કે સાત ઇલેક્ટ્રોન છે, માટે તે સરળતાથી એક ઇલેક્ટ્રોન મેળવી અને આર્ગોન જેવી સ્થાયી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે. સ્થિર વિદ્યુત આકર્ષણ વડે આ ધન આયન અને ઋણ આયન સ્થાયી થયેલ હોય છે. હવે આપણે જોઈએ આયનીય બંધ. તો આયનીય સંયોજનની રચનામાં આયનીય સંયોજનોની રચનામાં ઓછી આયનીકરણ એન્થાલ્પી ધરાવતા પરમાણુઓ વધુ વિદ્યુત ઋણમયતા ધરાવતા પરમાણુઓ સાથે જોડાય છે. વધુ વિદ્યુત ઋણમયતા ધરાવતા પરમાણુઓ સાથે જોડાય છે. અને આ જોડાણથી રચાતા બંધને આયનીય બંધ કહે છે. એટલે કે આયની સંયોજનની રચનામાં આયનીકરણ એન્થાલ્પી ઓછી હોવી જોઈએ. ઓછી આયનીકરણ એન્થાલ્પી અને વધુ વિદ્યુત ઋણમયતા ધરાવતા પરમાણુઓ એકબીજા સાથે જોડાય છે અને રચાતા બંધને આયનીય બંધ કહે છે. તત્વની આયનીય બંધ બનાવવાની ક્ષમતાને વિદ્યુત સંયોજકતા કહે છે. તત્વની આયનીય બંધ બનાવવાની ક્ષમતાને વિદ્યુત સંયોજકતા કહે છે. હવે આપણે વાત કરીએ લુઈસ સંજ્ઞાની. લુઈસ સંજ્ઞા. તો રાસાયણિક બંધની રચના દ્વારા અણુઓની રચનામાં માત્ર બાહ્યતમ કોષમાં રહેલા ઇલેક્ટ્રોન જ ભાગ લે છે. રાસાયણિક બંધની રચનામાં માત્ર સંયોજકતા કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન જ ભાગ લે છે. રહેલા ઇલેક્ટ્રોન જ ભાગ લે છે, પરંતુ આંતરિક કોષમાં રહેલા ઇલેક્ટ્રોન બંધની રચનામાં ભાગ લેતા નથી. આંતરિક કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન ભાગ લેતા નથી. હવે આપણે આવર્ત કોષ્ટકમાં દ્વિતીય આવર્તના તત્વોના સંયોજકતા ઇલેક્ટ્રોન લુઈસની સંજ્ઞાથી દર્શાવીએ. વાત કરીએ આપણે દ્વિતીય આવર્તની. અને તેની લુઈસ સંજ્ઞા જોઈએ.
તો આપણને ખબર છે કે આવર્ત કોષ્ટકમાં દ્વિતીય આવર્તમાં lithium, beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન આવેલા છે. આ પહેલા સમૂહનું તત્વ છે. બીજા સમૂહનું તેરમા સમૂહ, ચૌદ, પંદર, સોળ, સત્તર અને અઢારમા સમૂહનો તત્વો છે. હવે આપણે તેનું લુઈસ સંજ્ઞા દર્શાવીએ તો કે લિથિયમ, લિથિયમની બાહ્ય કક્ષામાં એક ઇલેક્ટ્રોન આવેલો છે, માટે તેને હું આ રીતે દર્શાવીશ. ત્યારબાદ તે જ રીતે beryllium, boron, carbon, nitrogen, oxygen, fluorine અને નિયોન માટે વાત કરીએ તો બેરેલિયમની બાહ્ય કક્ષામાં બે ઇલેક્ટ્રોન છે, માટે હું બે ઇલેક્ટ્રોન દર્શાવીશ. બોરોન બાહ્ય તેરમા સમૂહનું તત્વ છે, બાહ્ય કક્ષામાં ત્રણ ઇલેક્ટ્રોન છે, માટે એક, બે અને ત્રણ. કાર્બન ચૌદમા સમૂહનું તત્વ, માટે ચાર બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ અને ચાર. પંદરમા સમૂહનું તત્વ, પાંચ બાહ્ય કક્ષામાં ઇલેક્ટ્રોન, માટે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. સોળમા સમૂહનું તત્વ, છ સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. સત્તરમા સમૂહનું તત્વ, સાત સંયોજકતા કક્ષામાં ઇલેક્ટ્રોન, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત. અઢારમા સમૂહનું તત્વ માટે સંયોજકતા કક્ષામાં આઠ ઇલેક્ટ્રોન, એટલે કે સંપૂર્ણ ભરાયેલું છે, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. એટલે કે આ રીતે આપણે લુઈસ સંજ્ઞા દ્વારા ટપકા વડે જે તે સંખ્યાને દર્શાવવામાં આવે છે. તો અહીંયા આપણે લખી શકીએ કે ટપકાની સંખ્યા સંખ્યા બરાબર જે તે તત્વના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા, જે તે તત્વના સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા.